હાલ શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે ત્યારે મૃતકોની યાદમાં દર વર્ષે લોકો શ્રાદ્ધ પર્વમાં તેમના પિતૃઓને તર્પણ કરતા હોય છે ત્યારે જેમના કોઈ ન હોય તેવા બિનવારસી મૃતદેહોના શ્રાદ્ધ સુરતમાં કરવામાં આવ્યા હતા સુરતે સેવાકીય સંસ્થા દ્વારા બિન મૃતકો માટે તર્પણ વિધિ કરવામાં આવી હતી અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ કરાઈ હતી શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બસો એકોતેર બિનવારસી મૃતકો માટે તર્પણવિધિ કરાઇ હતી અશ્વિની કુમાર વૈધરાજ ઓવારા ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે તર્પણવિધિ કરવામાં આવી હતી વેણીલાલ મારવાલાએ કહ્યું કે હિંદુ શાસ્ત્રોગત વિધિથી બિનવારસી મૃતકો માટે શ્રાદ્ધ કરાયો હતો આ સંસ્થા વિનામૂલ્યે છેલ્લા ચોવીસ વર્ષથી નાત જાતના ભેદભાવ વિના બિનવારસી મૃતકો અંતિમ સંસ્કાર કરી છે સાથે જ જાણ્યા અજાણ્યા

નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર હરિદ્વાર અને સોમનાથ પ્રભાત પાટન જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા